આ ચેમ્પિયન નહોતું પાયું ત્યારે સો કિલો રીંગણા ઉતરતા હતા અને ચેમ્પિયન પાયા પછી બસો કિલો રીંગણા ઉતર્યા.
ઓકે, ચલો નમસ્કાર દોસ્તો, હરે કૃષ્ણ એગ્રોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ એક જબરજસ્ત પ્રોડક્ટની સાથે કે જે ચેમ્પિયન નવ્વાણું પ્રોડક્ટ છે, જેના સૌથી સારામાં સારા હું તમને રિઝલ્ટની વાત કરું તો આપણે કિસાન ભાઈઓએ આમાં રીંગણીમાં યુઝ કર્યો હતો અને યુઝ કર્યા પહેલાં એમને સો કિલો રીંગણા ઉતરતા હતા અને યુઝ કર્યા પછી બસો કિલો રીંગણા ઉતરવાનું એમને ચાલુ થયું. આ કિસાનભાઈનો પોતે અનુભવ છે. તો ખાસ કરીને આ પ્રોડક્ટ તમે કોઈ પણ બકાલું વાવતા હોય એમાં જરૂરથી યુઝ કરો. અને આ રહ્યો એનો કિસાનભાઈનો રિવ્યૂ કે જે કિસાનભાઈ યુઝ કર્યા હતા અને એમને કેવો અનુભવ છે, તો આપણે અત્યારે અભી હાલ જ એમનો રિવ્યૂ જાણશું. ઠીક છે, તો આ રહ્યું એમનું રિઝલ્ટ.
શું નામ બાપા આપનું?
એ અનુભા.
અનુભા. અનુભા, આપણું ગામ પહવારા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ જિલ્લાનું ભેસાણ તાલુકાનું પહવારા ગામ, જ્યાં અત્યારે આપણે અનુભાના ખેતર ઉપર ઊભા છીએ.
પહવાળા, ભેસાણ, જુનાગઢ.
અનુભા, ખેતરમાં ત્યાં શેનો પાક ઊભો તમારે?
રીંગણીનો
રીંગણી ઊભી છે. હવે આ રીંગણીમાં આપણે આ ચેમ્પિયન નવાણુંનો ઉપયોગ કર્યો, પિયતમાં આપ્યું હતું ને, બરાબર?
કર્યો. હા
હવે આ ચેમ્પિયન નવાણું તમે આપ્યું એ પહેલાં અને એ પછી તમને શું શું ફાયદો દેખાણો અને કેવી કેવી રીતના દેખાણો એ જણાવશો?
હા આ ચેમ્પિયન નહોતું પાયું ત્યારે સો કિલો રીંગણા ઉતરતા હતા અને ચેમ્પિયન પાયા પછી બસો કિલો રીંગણા ઉતર્યા.
બરાબર. ટૂંકમાં તમારે કહેવા મુજબ કે આપણો જે વીણી હતી, જે ઉતારો હતો એ ડબલ થઈ ગયો, બરાબર?
હા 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 અને હા અને રીંગણા એ ડબલ થઈ ગયો અને રીંગણા આમ થઈ ગયા આમ લાઇટવાળા.
હવે આ જ રીંગણા છે ને આપણે, હવે આ રીંગણામાં એક તો લાઇટ પકડાણી, બરોબર, પોચા થયા ગાભા જેવા, બરોબર?
હા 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 લાઇટ પકડાણી, પોસા ગાભા છે. હા પોસા. હા
હવે આજુબાજુના બીજા ખેતરોમાં ઘણી જગ્યાએ રીંગણીના વાવેતર છે, એમાં ને આમાં અત્યારે તમને કેટલો તફાવત જોવા મળે છે?
હા હા
હું હું
અમને એમાં પચાસ ટકા ઉપર સાઠ ટકાનો છે આમાં.
બરોબર, શું શું તફાવત દેખાય એ બીજાના રીંગણીમાં ને આપણી રીંગણીમાં?
એમાં જે રીંગણી છે એમાં કુણેપ નથી ને કુણેપ નથી અને જે કુણેપ ને કોળ જોઈએ કોળ નથી બીજી રીંગણીમાં.
બરોબર
આ પાયા પછી આ બધું આવ્યું.
બરોબર, આ પાયા પછી આવ્યું, બરોબર.
રીંગણામાં રીંગણા લાઇટવાળા થયા.
એટલે તો ભાઈ આ રીંગણાનો ભાવે તમને સારો મળ્યો હશે ને, બરોબર ને?
હા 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 ભાવ સારો મળે. હા, દસથી પંદર ટકા વધારે મળે.
ભાવ વધુ મળે, બરોબર.
હા
હવે આ ખર્ચો આપણે કર્યો, બરોબર, આ આપણે છસો રૂપિયાનું પેકેટ આવ્યું હતું એક કિલોનું, તો આ છસો રૂપિયાનું પેકેટનો જે ખર્ચો કર્યો એ ખર્ચા સામે તમને જે સામે આવક થઈ એ આવક તમને વધારે શાંતિ લાગી કે તમને એવું લાગ્યું કે આ ખર્ચો ખોટો થઈ ગયો આપણાથી?
હા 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 ના ના, ખર્ચો ખોટો નથી, સાચો છે.
સાચો જ છે ને ખર્ચો?
હા, આનો ખર્ચો ઉપડી ગયો ને એની એની ઉપર અમને દીધું, વધારાનું આપ્યું એની.
બરોબર, આવક વધારીને દીધી, વધારાની ઉપજ આવી એમ, બરોબર.
હા, આવક વધારીને આપ્યું.
હવે આ બધું જે રીતના આપણે અનુભાઈ ને?
હા, હનુભા ભાટી.
અનુભાઈના કહેવા મુજબ રીંગણીની અંદર પૂરેપૂરી રીતના એમને સંતોષકારક રિઝલ્ટ ચેમ્પિયન નવ્વાણું આપ્યું છે, ઉત્પાદન વધાર્યું છે અને એમની આવકમાં બી વધારો કર્યો છે. તો જે છસો રૂપિયાનો એમને ખર્ચો કર્યો એક કિલો ચેમ્પિયન નવ્વાણુંનો લઈને, એ ખર્ચો એમને લેખે લાગ્યો કહેવાય, બરાબર ને?
લાગ્યો. હા હા હા
હવે કંપનીને આપના વતી ક્યાંય રેફરન્સ આપવો હોય તો એના માટે તમારો મોબાઈલ નંબર જણાવશો અમને?
હા હા સન્નું બે સુડતાલીસ ચુમ્મોતેર ત્રણ છ્યાસી.
છન્નું બે સુડતાલીસ ચિમોતેર ત્રણ છ્યાસી, બરાબર અનુભાઈનો મોબાઈલ નંબર છે, જેમણે રીંગણીની અંદર પૂરેપૂરું સંતોષકારક રિઝલ્ટ ચેમ્પિયન નવ્વાણુંથી લીધું છે અને હજી રીંગણી એમની થાકી નથી, છોડ ક્યાંય એમને ફીકો પડ્યો હોય કે નબળો પડ્યો એવું નથી લાગતું, બરાબર ને?
નથી. હા હા
તો હવે બીજી વખત પાછો આ ડોઝમાં વાપરવાનું મન થાય કે ન થાય?
હા હા વાપરવાનું જ છે.
બરાબર ને?
હા હા, વાપરવાનું છે.
ચાલો, ધન્યવાદ કંપનીની પ્રોડક્ટ ઉપર ભરોસો કરવા બદલ અને ઉપયોગ કરવા માટે.
તો આ હતું આપણે શાક બકાલામાં રીંગણીમાં સૌથી સારામાં સારું રિઝલ્ટ આપણે આ ચેમ્પિયન ચેમ્પિયન નવ્વાણું પ્રોડક્ટનું. એવું નથી કે રીંગણીમાં જ સૌથી સારામાં સારું રિઝલ્ટ આપે છે. અત્યારે આપણે કપાસની સિઝન આવે છે તો કપાસમાં તમે આનો યુઝ કરો. એક એકરે એક કિલોનું પ્રમાણ છે, કપાસમાં આનો ઉપયોગ કરો. પછી આપણે મગફળીની સિઝન ચાલુ છે અત્યારે, મગફળીમાં આનો ઉપયોગ કરો. જે પણ તમે અત્યારે વાવેતર કર્યું છે એમાં ચેમ્પિયન નવ્વાણુંનો સૌથી સારામાં સારો ઉપયોગ કરશો અને તમને સૌથી સારામાં સારું રિઝલ્ટ મળશે, બરોબર? તો હરેકૃષ્ણ એગ્રોમાં તમને ચેમ્પિયન નવ્વાણું પ્રોડક્ટ મળી જશે. અને આપણે હરેકૃષ્ણ એગ્રોમાં અત્યારે ઓફર પણ હાલે છે, બરોબર, કે એ કેટેગરીના પ્રોડક્ટમાં તમે પાંચ હજારની ખરીદી કરો એટલે બત્તી ફ્રીમાં આપવામાં આવે છે. એવી જ રીતે પછી પંદર હજારે તમારી ખરીદી પહોંચે, દવા છાંટવાનો પંપ ચાલીસ હજારે પહોંચે એટલે તાડપત્રી, એંસી હજારે પહોંચે એટલે ઝટકા મશીન, એક લાખ રૂપિયાની ખરીદી તમારી થાય એટલે દ્વારકા મંદિર ટૂર. તો ખાસ કરીને દરેક ઓફરનો પણ લાભ લો. અને આપણી યુટ્યુબ ચેનલ છે એને પણ તમે સબસ્ક્રાઈબ કરો, આપણી વોટ્સએપ ગ્રુપ છે એમાં તમે જોઈન થઈ જાઓ, જેથી કરીને નવા નવા અપડેટ તમને મળતા રહે. ઠીક છે? અને આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.